માતા કી, ભારત માતા કી, મુવાડા વાળી માતરવાઈ માત કી, મુવાડા વાળી માતરવાઈ માત કી. પણ એ સન્માનની સાથે સાથે આપણે જે કામ કરવાનું છે 5 વર્ષ માટે, એની અમુક બાબતોની આપણે અહીંયા વાત કરવાની છે. સ્થાનિક સ્વરાજના જે સંસ્થાઓ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત, અને સમન્વય પણ એવો છે. આ એક જે નવી પંચાયત બની છે નવીન matana_muvada, એનું એક બોર્ડર લીમખેડા તાલુકાને અડે છે, ખેડા ફળિયું ધાનપુર તાલુકાને અડે છે. એટલે સ્થાનિક સ્વરાજની 3 સંસ્થાઓ અને આ ગામ 3 તાલુકાઓને અડે છે. અને એમાં ગ્રામ પંચાયતના સભ્યો પણ છે, તાલુકા પંચાયત સભ્યો પણ છે અને જિલ્લા પંચાયત સભ્ય અને ઉપપ્રમુખ પણ અહીંયા છે. હમણાં આ કામો કરતાની સાથે ગયા 24 એપ્રિલ 25 13 રાજ્યોના લોકો સાથે અરવિંદાબેન સાથે અમારે 3 દિવસ કામ માટે મળવાનું થયું હતું. ભારત દેશની આ જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને હજી સારી રીતે કેવી રીતે લઈ જઈ શકાય, અને ચૂંટણી દર 5 વર્ષે આવે છે, એ ચૂંટણીઓમાં ગામમાં ક્યાંક ઉમેદવારો ઉમેદવારી પણ કરે, લોકશાહી ઢબ છે એટલે એ ઉમેદવારી પણ કરવી જોઈએ. પણ એ ઉમેદવારી કરવાની સાથે સાથે આપણે સમરસતા તરફ જઈ અને આપણે કેવી રીતે કામો કરી શકીએ, ગામોના જે અમુક ખોટા ખર્ચાઓ છે વ્યસનો તરફના, એ ખર્ચાઓ આપણે કેવી રીતે બચાવી શકીએ, એ માટેનો એક આ રસ્તો સમરસ ગ્રામ પંચાયત છે. એટલે સમરસ ગ્રામ પંચાયત જ્યારે મોદી સરકાર ગુજરાતમાં પહેલી વહેલી બેઠી 2002-1માં, અને ત્યારે મોદી સાહેબે જાહેર કરેલું કે જે પંચાયત સમરસ બનશે તેને નાની મોટી ગ્રાન્ટ આપીશું. પરંતુ 2001 અને એના પછી 20 વર્ષે ફરી 2021માં એક પરિપત્ર થયો છે કે જેટલી પણ પંચાયતો સમરસ બનશે એ પંચાયતોમાં 3000થી ઓછી વસ્તી હશે તો 3થી 4 લાખ રૂપિયાની ગ્રાન્ટ તો ખરી જ, પણ એની સાથે ધોરણ 5 સુધીની સુવિધા છે એ ધોરણ 6, ધોરણ 7 અને ધોરણ 8, 3 ધોરણો વધારવાની જોગવાઈ આ પરિપત્ર અને સમરસ પંચાયતનું જે પરિપત્ર બહાર પડેલો છે એમાં મૂકેલી છે. એટલે જ્યારે આ matana_muvada ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ત્યારે ગામમાં અરવિંદાબેન શિક્ષણને લઈને ચર્ચાઓ થતાં આ પરિપત્રની કોપી સાથે લોકો સમક્ષ આ વાત મૂકી અને ધોરણ 5 સુધીની સુવિધા છે એટલે ધોરણ 6, ધોરણ 7 અને ધોરણ 8 માતાની નવીન બનેલી પંચાયતમાં જે ઘટ છે એ પૂર્તતા કરવાની થાય છે. અને એના માટે આપણે માંગીએ એટલે સરકારને આપવું પડે, અને આપવું પડે એના માટે જે સરકારના જે પરિપત્રો થયેલા છે ને એ આપણી માંગને વધારે મજબૂત બનાવે છે, અને પરિપત્રો પણ થયેલા છે. એટલે અમારી નવીન પંચાયતમાં હાલ શિક્ષણના મુદ્દા પર ખાસ કામ કરવાનું છે એટલા માટે, અને એમાંય બહેનોનું શિક્ષણ તરફ વધારે ધ્યાન આવે. હમણાં થોડી વાર પહેલા વાત થઈ અહીંયા કે 5 બહેનો, એટલે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં 50% અનામત આપી દીધી છે, એટલે 8 વોર્ડ છે તો એમાંથી 4 ભાઈઓ ને ચાર બહેનો હોય, પણ અહીંયા matana_muvadaમાં એનાથી ઉઠીને ઉપર આ અલકાબેન નરવતભાઈ, એટલે એમના પરિવારને ખાસ તાળીઓથી વધાવીએ, કેમ કે બહેનોની જે ભાગીદારી વધવા દેવામાં નથી આવતી, પરંતુ એ matana_muvadaની પંચાયત નથી ઈચ્છતી, કેમ નહીં આવે? અને આજે સ્ટેજ પર પણ તમે જોઈ લો, સૌથી વધારે લાઈન બહેનોની છે. એટલે હવે વધારે નહીં કહેતા, આપણે આગળ અરવિંદાબેનને પણ સાંભળવાના છે. પણ બધા આપણા ગામમાં ધોરણ 6, 7, 8ની જરૂર છે ને? તમારી અવાજ બહુ ધીરી આવે છે, છે ને? તો આજે અરવિંદાબેને એ માંગ મૂકીએ છે અને માંગ એમના પ્રવચનમાં એમને આવતા 5 વર્ષની અંદર પૂર્ણ કરવાની જવાબદારી એમના શિર પર છોડીશું. આભાર.
એનો વિડીયો છે મારા ફોન, મારા ફોન.
વોર્ડ નંબર 5 ના ઉમેદવાર અલકાબેન શ્રીનું સ્વાગત સુરતીબેન કરશે. વોર્ડ નંબર 6 ના ઉમેદવાર બારિયા મોહનભાઈ પારસિકનું સ્વાગત પોતે સરપંચ શ્રી કરશે. બેન જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીને અમારી માંગો પૂરી કરવા તરફ પ્રયાણ થાય.
વંદે ભારત માતા કી જય. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
સૌને મારા નમસ્કાર. આજ રોજ આપણે matana_muvada ગ્રામ પંચાયત, પહેલા આપણી બધી ભેગી પંચાયત હતી, પણ ગામનો વિકાસ કેવી રીતે થાય, ગામ કેવી રીતે સદ્ધર બને અને ગામને પૂરતી સગવડ કેવી રીતે મળે એવા વિઝન સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સમરસ ગ્રામ પંચાયતનું જે વિઝન મૂક્યું એને પરિપૂર્ણ થતું આજે મેં matana_muvada ગ્રામ પંચાયતમાં દેખ્યું અને એના ભાગરૂપે વિજય સરઘસ રૂપે આજે આપણે અહીંયા એકત્રિત થયા છે, એમાં અમે બી સામેલ થયા. મને અત્યંત ખુશીનો અનુભવ થાય છે કે આજે આવી સમરસતા આપણે જોઈ. આપણા રૂવાબારી સીટમાં 11 ગ્રામ પંચાયત હતી, એમાંથી આપણે 3 ગ્રામ પંચાયત સમરસ થઈ છે. એમાં જોડે આપણા ઈશ્વરભાઈજી બી સામેલ છે, એમને પણ આપણે અભિનંદન પાઠવીએ. એવા આપણા અમે બધા મહેનત કરીને ડેમ ખજૂરી બી આપણે છૂટું થઈ ગયું, છેલ્લે આરે હતું, સમય મર્યાદા બી પૂરી થતી હતી, પરંતુ થોડો સાહેબનો, ખાબડ સાહેબનો બી અથાગ પ્રયત્ન થઈ અને છૂટી પડી અને એમની પણ આપણે આજે ચૂંટણી થઈ, એ પણ કમલેશભાઈ આજે સમરસ થઈ ગયા છે, એમને પણ અભિનંદન પાઠવીએ. એવી રીતે આપણે વર્ષોથી અમારા આ ગમીરભાઈ, અમને તો પહેલાથી જ ઈચ્છા હતી કે તમે સમરસ થશો જ, કેમ કે આટલું ભક્તિ ભાવવાળું ગામ છે. અમે બી પહેલાંથી એમની સાથે છીએ, અમુક પ્રસંગોમાં બી અમે આવીએ છીએ. અમને તમારી ભક્તિ જોઈ, તમારી જે એકતા જોઈ, અમને પહેલાંથી જ વિશ્વાસ હતો કે આ ગ્રામ પંચાયત સમરસ થશે અને આજે થઈ ચૂકી છે. એટલે તમામ પધારેલા ગુરુજનો, અમારા ગુરુ, વડીલો, ભાઈઓ, બહેનો, સૌ યુવાનો, યુવતીઓ, બધાની એકતા જોઈ અમે ખુશીની અનુભવ કરીએ છીએ. અને આવી જ એકતા આપણે અમે ગમીરભાઈને માથે બી આવી મોટી જવાબદારી છે, એમને પણ વિનંતી કરીએ છીએ કે તમારે આજે આટલા શિક્ષિત ભાઈઓ બી બેઠા છે, એમને પણ આજે તમારા પર ભરોસો મૂક્યો છે, તો આપ પણ એ ભરોસાને
માતાના દરબારમાં આપણું ધન ભાગ્ય છે કે આટલી મેદની નાના બાળકો અને ભાઈઓ બહેનો તમામ વડીલો ગમીરબાઈની ફોજમાં ઊભા છે. એમને સાફો બંધાવ્યો, એને વડીલોને પણ સાફા બંધાવ્યા. એ સાફાને નીચું નહીં દેખવાનું થાય એવું રાખજો. આપણા જિલ્લાના તમારા થકી ગમીરભાઈનો ઘણો સિંહ ફાળો હતો, પર્વતભાઈનો ઘણો સિંહ ફાળો, બધાનો ફાળો હતો. અમને પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં સીટ જીતાડી એને ભક્તિના રૂપે ભગવાને જિલ્લા ઉપપ્રમુખ તમારા થકી અમને મળ્યું. અને આજે પણ હેમખેમ તમારી નાવડીમાં અમે સાથે જ છીએ, પરંતુ વિખવાદ વગર આપણી પંચાયત ચાલે, કોઈ જાતના ઓટા ઝઘડા વગર ચાલે એવી હું ભગવાનને પ્રાર્થના કરું કે આપણું જીવન સુખી રાખે. સાધુ સંતો છે, બિરાજમાન છે, બધાય છે. જે ભાવ ગમીરભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે, મને ખાતરી છે કે ગમીરભાઈ ખૂબ ખંતીલા માણસ છે. નાના નાના જેવા જોડે, મોટા મોટા જેવા જોડે, પરંતુ પદ મળ્યા પછી આપણે નાનાથી નાના થવાનું છે. આ તો વર્ષોનું છે, ચાલતું હોય ને ચાલ્યા કરે એમનું થવાનું છે ચકેડાની જેમ. પણ આપણા જે જીવનકાળ દરમિયાન આપણી સુગંધ કાયમ ફેલાયેલી રહે એવી હું એમની પાસે પણ પ્રાર્થના કરું છું. માડીના દરબારમાં પેલું આ ખરાબ પરિસ્થિતિ હતી, ઉજ્જવળ બનાવ્યું, પાછા ભોળા ના થાય એવા. એને એમે પછી પૂજારી હતા તે પણ આ મોટું થોનક લઈને બેસી ગયા, એટલે ત્યાં થોનક મોટો છે, એમ તમારે ચિંતા કરવાની જરૂર જ નથી. અને આઠમા ધોરણ મહેશભાઈ કહે છે 6 થી 7 8 પૂરતો પરિણામ કરીશું.
જેમ બને એમ અમારા સમય દરમિયાન એ પૂર્ણ કરીશું, એ તમને ચોક્કસ ખાતરી આપું છું. અને બહેનો દીકરીઓ ભણાવો, ભક્તિમય બનો તેવી હું તમને સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. ભણી ગણીને આગળ વધશું તો જ આપણું જીવન સુખી રહેશે. આટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.